થરાદના ખેંગારપુરા પાસે માટી ભરેલ ડમ્પર પલટી માર્યું, બાળક સહિત ચાર લોકોના મોત, મજૂરી કરવા આવેલા પરિવાર પર આભ તૂટ્યું. આખરે આ ઘટનામાં મોત માટે જવાબદાર કોણ? થરાદના ખેંગારપુરા પાસે માટી ભરેલ ડમ્પર પલટી મારતા બાળક સાથે ટોટલ ચાર લોકોના મોત, મજૂરી કરવા આવેલા પરિવાર પર આભ તૂટ્યું. સમગ્ર ઘટનામાં ઉઠ્યા સવાલો, આખરે મોત માટે જવાબદાર કોણ? ન જાણ્યું જાનકીનાથે કે સવારે શું થવાનું છે. મજૂરી કરતા કરતા મોતની કલ્પના કોણને હોય? પરિવાર સાથે બે રૂપિયા કમાવા પરિવાર સાથે દાહોદથી બનાસકાંઠા આવ્યા હતા અને નાણાંના કામ અર્થે મજૂરીમાં લાગ્યો હતો પરિવાર. પણ કુદરતને કંઈક અલગ જ મંજૂર હતું. પરિવારે પરિણામે બાળક સાથે ત્રણ મહિલાનું મોત મળ્યું અને પરિવાર અને સમાજમાં અરેરાટી વ્યાપી ગઈ. કારણ કે થોડીવાર પહેલા જ મજૂરી કરતા કરતા કોણ કલ્પના કરી શકે આવતી ઘડીએ મોત જ લખેલું હશે. વાત છે થરાદના ખેંગારપુરા આસપાસની. દસ દિવસથી નાળાની કામગીરી ચાલતી હતી, જ્યાં માટી કામ પણ ચાલતું હતું. ત્યાં દાહોદથી મજૂરી અર્થે આવેલો પરિવાર કામ કરતો હતો. સમગ્ર કામગીરીમાં માટી ભરેલ ટ્રક ત્યાં પલટી મારી જતા ત્રણ મહિલા સાથે એક બાળકનું મોત થયું. જ્યાં ટ્રક થઈ જશે એવી સ્થિતિ ન હોવા છતાં ટ્રક ચાલકે ટ્રક લઈ જવાની કોશિશ કરતા ઘટના ઘટી હોવાનું સામે આવ્યું હતું. ઘટના બાદ ટ્રક ચાલક ત્યાંથી ભાગી ગયો. ટ્રકની માટી નીચે દબાઈ ગયેલા તમામ ચાર લોકોના મોત થયા. એક કલાકની જહેમત બાદ દબાયેલાને બહાર નીકાળવામાં આવ્યા, તેમને બચાવી ન શકાયા. સમગ્ર ઘટનાની જાણ થતાં થરાદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરી હાથ ધરાઈ. માટીમાં દબાયેલા બહાર નીકાળી હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા, પણ હોસ્પિટલ પહોંચે એ પહેલા પ્રાણ પંખેરું ઉડી ગયા હતા. ડોક્ટરે એપીએમ કરી અને મૃતકની ડોક્ટરે પીએમ કરી અને મૃતકની લાશને પરિવારને થરાદ પોલીસે ગુનો નોંધી પણ તપાસ કરી શરૂ. સમગ્ર ઘટનામાં એક બાળક સાથે ત્રણ મહિલાના મોત થયા, તપાસ પણ શરૂ કરાઈ. સમગ્ર ઘટનાએ હચમચાવી દીધા, પણ આખર તો સવાલ એ જ ઊભો થાય છે કે આવા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી ક્યારે? જિલ્લામાં ડમ્પર ચાલકો બેફામ બન્યા છે, લોડ ડમ્પર બિંદાસ બેફામ ચાલે છે, તો શું તંત્ર કેમ નથી દેખાતું? અનેકવાર ડમ્પરોનો ભોગ બનેલા ચૂક્યા છે અને છતાં કંટ્રોલ કેમ નહીં? આવા અનેક સવાલો. અનેક અકસ્માત બાદ પોલીસ તંત્ર, અનેક સ્થાનિક તંત્ર ક્યારે કડક કાર્યવાહી કરી બેફામ વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરે એ કહેવું જ મુશ્કેલ છે.
સાડા ચારક વાગે, બપોર પછી સાડા ચારક વાગે ખેંગારપુરા ગામ છે, તે ખેંગારપુરા ગામ પાસે રોડનું કામ ચાલુ હતું અને લોકો ત્યાં રોડની કામ, રોડની દિવાલ બનાવવાની હતી, દિવાલની નાલી ખોદવાનું, માટી કાઢવાનું કામ ચાલુ હતું. એ દરમિયાન ત્યાંથી એક ટ્રકવાળો આઈવા, જે રેતી ભરેલું આઈવા હતું, એ નીકળેલ અને થોડો જ્યાં વળાંક છે, આ વળાંક ઉપર મતલબ એને બહુ ધ્યાન આપેલું નહીં આઈવાવાળાએ, અને ત્યાંથી નીકળવા જેટલી જગ્યા નહોતી, છતાં એણે ત્યાંથી પોતાનું આઈવા કાઢેલ છે બેદરકારીપૂર્વક, અને એના હિસાબે આઈવા પલટી મારી જતા, જે ખોદેલું હતું નાલું એની અંદર આઈવા પલટી મારી જતા એ તે જગ્યાએ જે આઈવા રેતી ભરેલું હતું, આ રેતીમાં અને આઈવામાં ટોટલ ત્રણ સ્ત્રીઓ અને એક બાળક આવી રીતે દબાઈ જતા એમનો કરુણ મોત નીપજેલા. એ લોકોને અત્યારે હાલે અહીંયા સરકારી હોસ્પિટલમાંથી લઈ આવ્યા છે, પણ બદનસીબે એને રેસ્ક્યુ કરી શકાયેલા નથી, એટલે એમની અહીંયા અત્યારે પોસ્ટમોર્ટમ થશે અને પછી કાયદેસર જે જેની કોન્ટ્રાક્ટરની જો જવાબદારી હશે તો તેના વિરુદ્ધ અને ડ્રાઈવરની બેદરકારી ઇન્વેસ્ટિગેશન કરી અને કાયદેસર એની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Thank you.
ખેંગારપુરા નજીક એક રોડ રોડમાં કામ કરતા હતા અમે લોકો, અને જે સારીમાં બાઈ લોકો માટી લેવલ કામ કરતી હતો, એ કામ કરતી હતી અને એક ટ્રક આવ્યું તો એ એ બાઈ ઉપર પલટી ખાઈ ગયું. અને એક મેં ત્રણ બે કલાક સુધી મહેનત કરી અને પછી એમને બહાર એડરો એવા આવ્યા અને પછી મદદ કરીને એ ભાઈઓને, બે ત્રણ ભાઈઓને એક નાનો છોકરો, એમને બહાર નીકાળ્યા અને અમે અહીં આ ચાર સાડા ચાર.
કેટ કેટલા વાગ્યાની ઘટના બની હતી કાકા? શું નામ આપનું?
નામાં કશુભાઈ રત્નાભાઈ.
તમે બધા ક્યાંના રહેવાસી છો?
અમે દાહોદ જિલ્લાના.
અહીં શું સરકારી કામ પ્રોજેક્ટ ઉપર કામ કરતા હતા?
હા, એ સરકારી આ રોડ ખરો ને એમાં.
તમારા કોન્ટ્રાક્ટર કોણ હતું?
અમારે કોન્ટ્રાક્ટર વરદાભાઈ શંકરાજી, એ લાખણીથી નજીક ખેરોલા.
કયા ગામના છે? બરાબર બરાબર.
હાલમાં બનાસકાંઠાની અંદર બધી જગ્યાએ ડમ્ફર ચાલકો બેફામ ડમ્ફર ચલાવી રહ્યા છે. ઘણી વખત આપણે સાંભળીએ છીએ કે આજે અહીંયા બનાવ બન્યો, આજે અહીંયા બનાવ બન્યો. ગઈકાલે ડમ્પર ચાલકની બેદરકારીના કારણે ચાર માણસોનો જીવ ગુમાયો છે. આ બાબતે સરકાર સત્વરે જાગે અને ખાન ખનીજ વિભાગ પણ જાગે કે આ લોકો બેફામ ચલાવતા હોય છે ને ઓવરલોડ કરીને ચલાવશે, જેના લીધે વાહન કાબુ ન થાય આપણે માની શકીએ છીએ. તો તંત્ર કઈ નિંદ્રામાં ઊંઘી છે? સરકારને મારી ચેનલના માધ્યમથી વિનંતી છે કે માણસોનો ભોગ લેવાય પછી તમે જાગો તો સરકાર પર એમના લાગતા વળગતા અધિકારીઓને ગવર્મેન્ટ પગાર આપે છે તો અધિકારીઓ શું કરે છે? હું તો સરકારને એવી વિનંતી કરું છું કે જ્યાં બનાવ બને તે લાગતા વળગતા અધિકારીઓ ઉપર પણ એક્શન લેવા જોઈએ. અને જિલ્લાવાળાને પણ મારી વિનંતી છે કે આવા બેફામ સામે યોગ્ય કાર્યવાહી કરે અને હવેથી એવી ઘટના ન બને અને માણસોનો જીવ ન જાય તે માટે સજાગ બનીને કાર્યવાહી કરે એવી મારી નમ્ર વિનંતી છે. કાળુભાઈ તરફ ધાનેરા.